નાની ભુજપુર ગામનું ઓઢાસર તળાવ ઓગની જતા ગામજનોએ જળપૂજન કર્યું. mundra તાલુકાના નાની ભુજપુર ગામનું ઓઢાસર તળાવ ઓગની જતા ગામજનો દ્વારા જળ પૂજન કરવામાં આવ્યું હતું. મોટી ભુજપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ માણેકભાઈ ઘેલવા, નાની ભુજપુર ચારણ સમાજના પ્રમુખ રામભાઈ રાગ, રતનભાઈ જેસાણી, શિવરાજભાઈ જેસાણી, મુરજીભાઈ ગઢવી, બુધુભા જાડેજા મોટી ભુજપુર, પતરામલભાઈ રાગ, વાલજી મૌવર, બલરામ ગ્રુપ ભુજપુરના ભીમશીભાઈ ગઢવી, લધુગીરી બાવાજી વગેરે અગ્રણીઓ અને ગામની દીકરીઓ તેમજ બહેનો દ્વારા ઓઢાસર તળાવ ઓગની જતા તેને વધાવવામાં આવ્યો હતો. નાની ભુજપુર ચારણ સમાજના પ્રમુખ રામભાઈ રાગ અને રતનભાઈ જેસાણીએ જણાવ્યું હતું કે આ તળાવ અમને ગામ લોકોને ખૂબ જ આશીર્વાદરૂપ છે અને ગામ લોકો આ તળાવના પાણીનો જળ સંગ્રહ કરીએ છીએ. ખેડૂતોને ખેતીમાં આ પાણી કામ આવે છે, તેનાથી મબલક પાક થાય છે. તેમણે સૌને પાણી બચાવવા પર ભાર મૂક્યો હતો. મોટી ભુજપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ માણેકભાઈ ઘેલવાએ જળ સંગ્રહ કરવા, વધુ વૃક્ષો વાવવા અને પર્યાવરણ બચાવવા સૌને તેમણે અપીલ કરી હતી. નાની ભુજપુર ગામ લોકોએ સૌનો આભાર માન્યો હતો.
મારું નામ રામભાઈ વિરમભાઈ રાગ, નાની ભુજપુર ચારણ સમાજનો પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. અને અત્યારે આ નાની ભુજપુરનો જે તળાવ જે ઓવરફ્લો થયો છે તો એને અમે વધારવા માટે અહીંયા આવ્યા છીએ અને અમે બધા ભેગા મળી અને એક સાથે વધારવામાં આવ્યા એ તો અમે હર્ષની અનુભવી કરીએ છીએ અને બધાનો સાથ સહકાર છે. અને તે તે સમયમાં જે પંચાયત આ કામ કરી ગઈ છે એ ખરેખર વંદનીય કામકાજ કરી ગઈ છે. તો અત્યારે અમારી પાસે ખાલી એક જ ઓપ્શન છે કે નદીમાંથી જે પાણી આવે તો જ અમારો આ તળાવ ભરાવે ભરાય. તો અમે ખરેખર આ પંચાયતને આભાર કરીએ છીએ. જય માતાજી.
કોણ કોણ આજે ઉપસ્થિત રહ્યા હતા?
તો અમારી પાસે અહીંયા માણેકભાઈ હતા, આપણા ઉપસરપંચ માણેકભાઈ, પછી બલરામ ગ્રુપ દ્વારા ભીમસીભાઈ એ પણ અમારી પાસે ઉપસ્થિત રહ્યા હતા અત્યારે, અને વાલજીભાઈ, પછી રતનભાઈ હતા, પછી અમારા સૌરાજભાઈ સમાજ અગ્રણી અને બુધુભાઈ જાડેજા, એ બધા ઘણા અગ્રણી અહીંયા હાજર રહ્યા હતા.
લગભગ પંદર વીસ વર્ષથી આ પેલો નાના તળાવ હતા, પછી આપણે મીટી બીજે આપીને તળાવ ઊના થઈ ગયા. પણ એમાં થયો તો એવું, પછી પાણી આવતું નહોતો. પછી એક દી અમારી મિટિંગ હતી મોરડાડા ઉપર, બધા ખેડૂતો બધા ભેગા થયા. તો ખેડૂતો બધા ભેગા થયા એટલે ચર્ચા કરી કે આ તળાવ છે, બે તળાવ છે અહીંયા, તો એ પાણી નથી આવતું, એની આવ નથી. તો બધા ખેડૂતો નક્કી કર્યું કે આપણે નદીમાંથી રિચાર્જ આ પાઇપલાઇન દ્વારા પાણી લઈ આવીએ. તો આપણે વીઆરટી વાળાને વાત કરી, તો વીઆરટી વાળાએ આપણે સર્વે કરી દીધું કે પાણી આવશે કે નહીં આવે.
પછી પાણી તો સારું એ મળી ગયો. પછી વીઆરટી વાળા કીધું કે અમે અમુક ટકા અમે આપશું અને થોડાક ખેડૂતોને તમે બધા કર્યો અને પંચાયતને ભેગી હતી બધી. પછી અમે શું કર્યું, પાઇપલાઇન કંત્રાટ દઈ દીધો અને પાણી આવ્યો ફૂલ. હવે અમારો પાતાળ એટલા સુધી સુધરી ગયા છે. પહેલાં થોડા પાણી અમારા ખારા હતા, હવે અમારો છે ને હવે કેસર આંબા અહીંયા વાવા છે આંબા. એટલે સ્વરાજભાઈને પહેલા આંબા ન થતા હતા. અહીંયા આપણી જો તમે જોઈ શકો છો, અહીંયા ક્યાંય આંબાનું ઝાડ નહોતા. હવે હજારો રૂપિયા આંબાનો વાવી નાખ્યા છે. આ એક તળાવના કારણે એટલો અમને લાભ મળ્યો છે. અને બીજું પરેશભાઈ એ વાત છે, આપણે જો ગજો ડેમ બધા ઘેરડા બાબીઓ એ ત્રણ ડેમ ભરાઈ જાય તો અમારો છે ને એ લગભગ દોઢ મહિનો બે મહિના પાણી હાલે છે. ઓવરફ્લો ઓવર થોડો થોડો આવે છે પાણી અને તળાવ ભર્યા રહે છે. એટલે અમને રિચાર્જ બહુ ઉપયોગ થયો છે. અને એવી રીતે બીજા ઘણા બધા કર્યા છે કામો, એ તમે ક્યારે બતાવશું. હવે આપણે જે એ પાલર પાણી જે આવે છે, મીઠું પાણી, એ બહુ અમને મજા આવી છે એમાં. અને અમારા પાતા સદરી કરીને ખેડૂતો બધા બહુ રાજી થઈ ગયા. એવું છે તો આપણે હજી બીજા તળાવ છે ક્યાંક પાઇપલાઇન દ્વારા, અને અમારી નદી છે ને મહિનો બે મહિના હાલે છે, એટલે અમે બોર રિચાર્જિંગ બધું કરે જ છે. તો એવી રીતે આપણે કામ થયો છે, બહુ સક્સેસ ગયો છે અને અમારો ગામ અને વાડી વિસ્તાર સુધરી ગયો છે. જય માતાજી પરેશભાઈ. અને તમારા દ્વારા હું કહું છું કે આ બધો બીજા ગામને પણ પ્રેરણા લેવી જોઈએ. આ બધું ભુજપુરમાં તમે જુઓ કેવા કામ થયા છે, તો પાતાળ એવા ઉચ્ચ ઉપર આવી ગયા. નકર અમારો એક દી એવું આવ્યો હતો, પાંચસો ફૂટ ઊંડા પાણી તેમાં ખારા પાણી આવી ગયા હતા. હવે બે ત્રણસો અઢીસો ફૂટ પાણી છે અને મીઠા પાણી ક્વોલિટી સુધરી ગઈ, એવું થયું છે. એટલે બધા ગામમાં પ્રેરણા લે તો આ પાણી પાતાળ ઊંચે આવી જાય. જય માતાજી, જય હિન્દ.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની પચીસમી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
કથા પ્રારંભ તારીખ નવ નવ બે હજાર પચીસ અને કથા શ્રવણનો સમય સવારે સવા નવથી સવા બાર, બપોરે સવા ત્રણથી સવા છનો રહેશે તથા કથા વિરામની તારીખ પંદર નવ બે હજાર પચીસ રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.